કડોદરા ગામ ખાતે ટ્રાઇબલ વિસ્તારમાં UPL કંપનીના સહયોગથી બનનાર પાંચ મકાનોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાગરા તાલુકાના કડોદરા ગામ ખાતે UPL કંપનીના સહયોગથી ટ્રાઇબલ વિસ્તારમાં પાંચ મકાનો બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે કામનું ખાતમુહૂર્ત કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં કડોદરા ગામના સરપંચ યોગેશભાઈ ગોહિલ સાથે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ફતેહસિંહ ગોહિલ તેમજ કાલિદાસ કાકા અને યુપીએલના સીએસઆર ડિપાર્ટમેન્ટમાંથી રમેશભાઈ દાભી તથા ગામના લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કડોદરા ગામ ખાતે ટ્રાઇબલ વિસ્તારમાં નિર્માણ પામનાર પાંચ મકાનોનું ખાતમુહૂર્ત કાર્ય હાથ ધરાતા ગ્રામજનોએ UPL કંપની સહિત ગામના સરપંચનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
જય માતાજી મિત્રો, હું કડોદરા સરપંચ યોગેશસિંહ ગોહિલ. આજરોજ મેં ફેસબુક પર પોસ્ટ કરી છે. UPL કંપની અગાઉ પણ ગામના વિકાસમાં સહયોગ કર્યો છે અને હમણાં પણ અમારા ટ્રાઇબલ એરિયામાં મારા આદિવાસી વિસ્તારોના મારા મિત્રો એમના માટે પાંચ મકાનનું આયોજન કરેલ છે અને કંપનીના સાહેબ શ્રી રમેશભાઈ તથા ભાજપ મહામંત્રી ફતેહસિંહ ગોહિલ, કાલિદાસભાઈ તથા આજુબાજુના રહેતા આગેવાનો તથા જેને પણ મકાન મળ્યું છે એવા દરેક મારા મિત્રને અહીંયા આપવા મકાન મકાન આપવામાં આવ્યું છે. તમે એમના જે ફોટો ને વિડીયો જોયા હશે, તેમની પરિસ્થિતિ પણ જોઈ હશે, એને મેં ધ્યાનમાં રાખીને આ કાર્ય કરવામાં આવ્યું છે. કેમ કે વિકાસના કામો તો ઘણા બધા કરી શકીએ છીએ આપણે, પણ મારા ગામમાં હું સરપંચ બન્યા પછી મારી કમિટી, મારી પંચાયતે આશરે ત્રીસ મકાનની આસપાસ લોકોને છત આપી છે, મકાનો બનાવીને. હરપટી આવાસ હોય, પીએમ પી હરપટી આવાસ હોય, પ્રધાનમંત્રી આવાસ હોય કે કંપનીની આવાસો હોય, બીજા ઘણા કામો કર્યા છે, બ્લોકના પણ કામો કરવામાં આવ્યા છે, સીસીટીવી કેમેરા પણ લાગી ગયા છે, એવા ઘણા કામો કરવામાં આવ્યા છે. પણ અમારી ટીમ એવું વિચારે છે, અમારી પંચાયત એવું વિચારે છે કે જેનું મકાન નથી એને મકાન મળશે ને તો સો વર્ષ સુધી યાદ રાખશે, એના છોકરા પણ યાદ રાખશે. અને અમારી ટીમ અમે એ પ્રમાણેનું કામ કરી રહ્યા છે અને સીએસઆર એક્ટિવિટીમાં બને ત્યાં સુધી મારા ગરીબ ભાઈ ભાઈઓ બહેનો હોય કે ટ્રાઇબલ એરિયાના વ્યક્તિઓ હોય, એના માટે અમે તત્પર ઊભા રહેલા છે. તો હું કંપનીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ અને આવા કાર્યો કંપની પણ કરતી રહે એવી આશા રાખીશ. જય માતાજી, જય હિન્દ.